ખેડાથી સમાચાર કે જ્યાં ખરાબ રસ્તાના સમારકામની તૈયારી શરૂ કરવામાં આવી. નડિયાદમાં બિસ્માર રોડ રસ્તાનું સમારકામ શરૂ કરવામાં આવ્યું. નડિયાદ શહેરમાં વરસાદના કારણે રસ્તાની ખૂબ ખરાબ હાલત થઈ ગઈ છે. આરએનબી વિભાગે બનાવેલા રસ્તાઓ જે વરસાદમાં બિસ્માર થઈ ગયા હતા તેનું સમારકામ શરૂ કરવામાં આવ્યું. ટૂંક સમયમાં જ નડિયાદ નગરપાલિકામાં આવતા રસ્તાઓનું પણ સમારકામ થશે. 2 કરોડ રૂપિયાની ગ્રાન્ટમાંથી નડિયાદના વરસાદના કારણે બિસ્માર થયેલા રસ્તાઓનું સમારકામ થશે, જે નડિયાદ નગરપાલિકા કરશે. નડિયાદમાં આરએનડી વિભાગ દ્વારા 3 રસ્તાઓનું સમારકામ હાથ ધરવામાં આવ્યું. નડિયાદમાં સિઝનનો સૌથી વધુ 75 ઇંચ વરસાદ પડ્યો હતો, જેના કારણે મોટાભાગના રસ્તાઓ પર મોટા મોટા ખાડા પડી ગયા છે અને રસ્તા મોટરેબલ થાય, વાહન ચાલકોના વાહન અને તેમના શરીરને નુકસાન ન થાય તેવા રસ્તા બનાવવા માટે કવાયત શરૂ કરી દેવાઈ છે.
આરએનબી ડિપાર્ટમેન્ટ દ્વારા જે રસ્તાઓ બનાવવામાં આવ્યા હતા એ રસ્તાઓ પૈકીના જે જે રસ્તાઓ તૂટ્યા છે એ આરએનબી ડિપાર્ટમેન્ટ પાસે જ અત્યારે ફરીથી બનાવવાનું શરૂ કરવામાં આવ્યું છે અને એ જેટલા રસ્તા તૂટ્યા છે એ બંને મ્યુનિસિપાલિટીના ઇજનેર અને આરએનબીના ઇજનેરે સંયુક્ત એની સાઇટ વિઝિટ કરી અને જે નક્કી કર્યા છે એ બધા રસ્તા એની અંદર કરવામાં આવશે. અમને 2 કરોડ રૂપિયાનું ગ્રાન્ટ મળી છે, તો 2 કરોડ રૂપિયાના રસ્તાઓ પણ આરએનબી પાસે જ કરાવવાના છે અને અત્યારે એનું ડિસ્કશન થઈ ગયું છે અને એ અમે 8થી 9 રસ્તાઓ લીધા છે નવા જે કરવાના, એ પણ એમની પાસે જ કરાવવાના છે.